હાલો દોસ્તો, કેમ છો બધા? જય આદિવાસી, જય જોહાર. તો દોસ્તો, હું છું ઈશ્વર ભુરિયા અને આપણી આ યુટ્યુબ ચેનલમાં ઘણા દિવસો પછી આ વિડીયો આવી રહ્યો છે. ઘણા દિવસો તો શું, લગભગ મહિના વીતી ગયા છે. તો આ વિડીયો એટલા માટે છે, આપણે થોડાક લુખાઓ, એક ડોશી છે, પછી બીજા બે ત્રણ લુખાઓ છે જે આપણા આદિવાસી વિશે બહુ અનાપ શનાપ બકી રહ્યા છે અને આપણી બેન દીકરીને પણ બહુ જ ગાળો દઈ રહ્યા છે. તો આપણે આની વિશે આપણે એક્શન લેવું જોઈએ. પહેલાં તમે વિડીયો જોઈ લો.
આદિવાસી તો ખાલી એતરા મોટા છે, ભોસડીના ભડકોલામાં રહીને મોટા બની રહ્યા. ગુજરાતમાં એકવાર ખેતી ભાળ લો, કેટલું લોકો કમાય. ભોસડીના આદિવાસી તમારી બેનને શોધું, 17 વાર શોધું આ વિડિયાને જેતરા બેન.
હવે એના બેનના દલાલને મારું એટલું કહેવાનું છે કે તે ખરાબ કોમેન્ટ કરી છે તો મારું એ સાંભળ, તારા આદિવાસી સમાજ મારા લોડા ઉપર અને તમારાથી થાય ને એ મારો લોડો તોડી લેજો.
किसी को खत्म करने के लिए उसका जमीन खत्म करो, उसका जंगल खत्म करो, उसकी भाषा खत्म करो।
अच्छा।
उसकी जिह्वा होती है, जीभ होती है, किसी भी इंसान का जीभ काट दो तो बोलेगा कैसे?
તો દોસ્તો, વિડીયો તો તમે જોઈ લીધો હશે. તો શું કહેવા માંગો છો એ તમે કમેન્ટમાં જરૂરથી બતાવો. હું તો કહું છું, આવા લોકોને જેલ થવી જોઈએ અને આપણી આદિવાસી સંસ્કૃતિને ડુબાડવાની કોશિશ કરી રહ્યા છે. અને એક તો લુખ્ખો આદિવાસી થઈને પણ આવી અનાપ શનાપ બકી રહ્યો છે. તો તમે લોકો શું કહેવા માંગો છો, તમે કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને આવા લુખ્ખાઓને હું ખોળી ખોળીને બહાર લાવતો રહીશ, એ માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય આદિવાસી.